કનૈયા લાલ કી જય. રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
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 તનક થઈ થઈ નાચે પેલો કાન, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
તનક થઈ થઈ નાચે પેલો કાન, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
મથુરામાં જન્મ્યો ને ગોકુળમાં ઉછર્યો.
મથુરામાં જન્મ્યો ને ગોકુળમાં
ઉછર્યો. આસુડા સારે તારી દેવકી માતા, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
ઘે આસુડા સારે તારી દેવકી માતા, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
ગોકુળના ગાંદરે ને મથુરાની વાટમાં.
ગોકુળના ગાંડરે ને મથુરાની વાટમાં.
દાન માંગે છે પેલો કાનુડો કાન, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
એ દાન માંગે છે પેલો કાનુડો કાન, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
રાધાજીને માથે પેલી મહીની મટકી.
રાધાજીના માથે પેલી મહીની મટકી.
કાકડી મારી છે પેલો કાળિયો કાન, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
કે કાકડી મારે છે પેલો કાળિયો કાન, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
હાથમાં છે લાકડીને ખંભે છે કામરી.
હાથમાં છે લાકડીને ખંભે છે કામડી.
ગાયો ચરાવે પેલો ગોવાળિયો કાન, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
કે ગાયો ચરાવે પેલો ગોવાળિયો કાન, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
જમના તીરે ને કદમની ડારે.
જમના તીરે ને કદમની ડાળે.
રાધાજીના ચીર ચોરી બેઠો પેલો કાન, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
કે રાધાજીના ચીર ચોરી બેઠો પેલો શ્યામ, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
મહીની મટુકીમાં મીઠડા રે ગોરસ.
મહીની મટુકીમાં મીઠડા રે ગોરસ.
ધીરે ધીરે નેતરા ખેંચે મારો શ્યામ, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
કે ધીરે ધીરે નેતરા ખેંચે મારો શ્યામ, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
વન રાતે વનમાં રાસ રચ્યો છે.
વન રાતે વન મારા સરસ્યો છે.
ધીરે ધીરે મોરલી વગાડે મારો શ્યામ, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
કે ધીરે ધીરે મોરલી વગાડે મારો શ્યામ, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
ભક્તો રે તારા તને બોલાવે.
ભક્તો રે તારા તને બોલાવે.
ભીડ પડે ત્યારે આવે ભગવાન, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
ભીડ પડે ત્યારે આવે ભગવાન, રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે.
રૂમ ઝુમ રૂમ ઝુમ
ઘૂઘરા વાગે. રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરા વાગે. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.